દોસ્તો, ઘણા લોકો ભગવાનના સ્મરણ વગર, સારા કર્મ વગર પોતાનું જીવન પસાર કરી દેતા હોય છે. તેની લગતી એક બહુ મસ્ત કહાની આજે તમારી સમક્ષ લઈને હાજર થયો છું, તો આ કહાની છેલ્લે સુધી સાંભળજો. તે પહેલા તમે લોકો અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો આવી સારી કહાની સાંભળવા માટે. તો ચાલો દોસ્તો, કહાનીની શરૂઆત કરીએ. ત્રણ યુવાન છોકરા હોય છે, તે એક સારી એવી હોટલમાં રોકાવા માટે જાય છે. હવે આ ત્રણેય છોકરાઓને તે હોટેલમાં 75માં માળે એક રૂમ મળી હોય છે. એક દિવસ રાતે થાય છે એવું કે આ ત્રણેય છોકરાઓને હોટેલમાં જવામાં મોડું થઈ જાય છે અને તે સમયે બને છે એવું કે તે હોટેલની લિફ્ટ બંધ થઈ ગઈ હોય છે. એટલે આ ત્રણેય છોકરાઓને હવે દાદર ચડીને પોતાને 75માં માળે જે રૂમ મળી હોય છે ત્યાં સુધી જવાનું હોય છે. એટલે આ ત્રણેય છોકરાઓ એવું નક્કી કરે છે કે આપણે કંઈક ગમત કરતા કરતા ચડીએ તો આપણે આસાનીથી દાદર ચડી શકીએ. એટલે તેમાંનો એક છોકરો જોક્સ સંભળાવે છે. એટલે જોક્સ સંભળાવતા સંભળાવતા ક્યારે 25મો માળ આવી જાય છે ખબર પણ પડતી નથી. એટલે 25 માળ ચડી ગયા. એટલે બાકીનો યુવાન જે છોકરો હોય છે હવે તે એક સારું એવું સંગીત ગાય છે, સારું એવું ગીત ગાય છે. એટલે જ્યાં સુધીમાં ગીત પૂરું થાય છે ત્યાં સુધીમાં આ ત્રણેય છોકરાઓ 50 માળ ચડી ગયા હોય છે. અને હવે જે છેલ્લો છોકરો વધ્યો હોય છે તે પોતાનું સ્વસ્થ જીવન કેવી રીતે જીવવું તેના વિશે માહિતી આપે છે. એટલે ત્યાં સુધીમાં ત્રણેય છોકરાઓ 75 માળ ચડી ગયા અને પોતાની રૂમ સુધી પહોંચી ગયા. જ્યારે તે રૂમ સુધી પહોંચી ગયા અને પોતાના ખિસ્સામાં હાથ નાખીને જોવે છે તો પોતાના ખિસ્સામાં ચાવી જ નથી હોતી, તે તો નીચે રિસેપ્શનમાં ભૂલાઈ ગઈ અને ત્રણેય છોકરાઓ ત્યાં ને ત્યાં બેભાન થઈ ગયા. એટલે દોસ્તો, કંઈક આવું જ આપણા જીવનમાં પણ થાય છે. આપણા જીવનમાં જે પહેલા 25 વર્ષ હોય છે તેમાં આપણે ખેલકૂદ ગમતમાં આપણે પસાર કરી દેતા હોઈએ છીએ અને તેમાં આપણે ભગવાનનું નામ લેવાનું, સ્મરણ કરવાનું ભૂલી જઈએ છીએ અને સારા કર્મ કરવાનું પણ ભૂલી જઈએ છીએ. બાકીના 25 વર્ષમાં આપણે નોકરી અને આપણા લગ્ન જીવન અને પછી તેમાં પણ આપણા છોકરાઓના લગ્ન જીવનમાં આપણે પસાર કરી દઈએ છીએ. અને બાકીના જો 25 વર્ષ વધે તો તેમાં આપણું સ્વાસ્થ્ય માટે અસ્પતાલમાં અને બીમારીમાં આપણે પસાર કરી દઈએ છીએ. અને જ્યારે અંત સમય આવે છે, મૃત્યુ સમય આવે છે, ત્યારે આપણે સાથે લઈ જવા માટે કાંઈ હોતું નથી. ન તો આપણે ભગવાનનું સ્મરણ કર્યું હોય છે ને ન તો સારું કાર્ય કર્યું હોય છે. એટલે અંત સમયે આપણી માટે લઈ જવા માટે કાંઈ હોતું જ નથી. આપણે ભગવાનને કંઈ કહી શકીએ કે આપણા જીવનમાં મેં આ સારું કાર્ય કર્યું છે, તેવું આપણી પાસે કાંઈ હોતું જ નથી. એટલે દોસ્તો, આ કહાનીનું તાત્પર્ય એ જ છે કે આપણે સમય મળે તો ભગવાનનું સ્મરણ કરો, સમય મળે તો સારું એવું કાર્ય કરો અને સમય મળે તો કોઈક માટે હેલ્પ કરો. જે જરૂરિયાતમંદ લોકો છે તેની માટે કંઈક કાર્ય કરી શકીએ આપણે. એટલે આજથી જ એક એવો સંકલ્પ કરીએ તો આપણે સમય મળે તો આપણે એવો સમય કાઢીએ કે આપણે સારું કર્મ કરી શકીએ અને કોઈ પણ જીવન જરૂરિયાત વસ્તુ જેને જે લોકોને જરૂર છે ત્યાં સુધી આપણે પહોંચાડીએ. તો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તમારા પરિવાર સુધી પહોંચાડો. Thank you દોસ્તો.